ખૂબ જ ચર્ચામાં રહેલી જે વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેની અત્યારે મતગણતરી ચાલી રહી છે અને અત્યારે 12 રાઉન્ડ પૂરા થયા છે. જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીના છે ગોપાલ ઇટાલિયા, બંને વચ્ચે રસાકસીનો જંગ હતો અને અત્યારે 12 રાઉન્ડના અંતે 7232 જે મતો છે તેનાથી ગોપાલ ઇટાલિયા આગળ છે. અત્યારે ખૂબ જ એમ કહેવાય કે લોકોમાં ઉત્સાહ છે, આમ આદમી પાર્ટીના કાર્યકરો આવી ગયા છે. ત્યારે અત્યારે જે આપણે જુદા જુદા લોકો સાથે, પત્રકારો સાથે આપણે વાત કરશું. તો સૌથી પહેલા હું વાત કરીશ આપણા સિનિયર પત્રકાર અને જેમને સમગ્ર ગુજરાતની સમગ્ર ભારત ઓળખે છે તેવા દિનેશભાઈ સિંધવ અને મારા જૂના મિત્ર, અમે સાથે કામ કર્યું જુનાગઢમાં અને જુનાગઢમાંથી તેમણે કારકિર્દી શરૂ કરી.
બિલકુલ, હું વાત કરીશ, પણ એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને છેલ્લા રાઉન્ડને કંઈક અપડેટ લઈને આવ્યો છે. શું રાઉન્ડ છે અપડેટ?
અત્યારે 13 રાઉન્ડ પૂરા થઈ ગયા છે અને એમાં આમ આદમી પાર્ટી 10,634 મતે આગળ ચાલી રહી છે, પણ હવે એવું લાગે છે કે 20,000 ફાઇનલ થઈ જશે.
જે હું બોલી ગયો છું હમણાં, મેં એક ઇન્ટરવ્યુમાં એવું કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા 20,000ની લીડ સાથે જીતે છે અને મેં એ નવમા રાઉન્ડના અંતે કહ્યું છે.
અને જે
9 રાઉન્ડ જ્યારે રાઉન્ડ પૂરા થયા ત્યારે મેં એવું કીધું હતું કે 20,000ની ઓછામાં ઓછી લીડ છે.
હું આપને અટકાવીશ, કેમ કે દિનેશભાઈ છે એ આ જે ભૂમિ છે આખા સૌરાષ્ટ્રથી ખૂબ જ વાકેફ છે અને ખાસ તો ચૂંટણી સમયે દિનેશભાઈ આ વિસ્તારનો પ્રવાસ કર્યો, ગામડે ગામડે ફર્યા અને તેમણે જે લોકોના મનની વાત જે કળી હતી તેના કારણે તેમણે હમણાં તાજેતરમાં જ વાત કરી હતી કે ગોપાલ ઇટાલિયા છે અંદાજે 20,000 મતોની સરસાઈથી જીતશે. તો આજે એ બાબતે પૂછશું, કઈ રીતે તમે આ અનુમાન લગાવ્યું?
એક ઘટનાના મારા સાક્ષી છે, એમણે મને સિનિયર કીધો છે, પણ હનીફભાઈ મારા સિનિયર છે, હું જુનિયર છું. 2007માં કનુ ભાલાળા વિસાવદરમાંથી ચૂંટણી લડે છે. ભેસાણની જે સરકારી શાળા છે ત્યાં યોગેશ ગઢવીનો ડાયરો છે, એમાં માલિનીની જાહેર સભા છે. 3 વાગે જ્યારે શાળા ચાલુ હતી ત્યારે ડાયરો શરૂ થાય છે અને મને ફોન આવે છે ત્યાંથી કે દિનેશભાઈ, તમે પણ કશું નહીં બોલો બીજા પત્રકારની જેમ, ચાલુ શાળાએ આચારસંહિતાનો ભંગ ગણાય છે અને ભાજપ હેમા માલિનીની સભા કઈ રીતે કરી શકે? ત્યારે મેં કેમેરો કાઢ્યો, મેં સમાચાર કવર કર્યા, મારા ઉપર હુમલો થયો, મને રોકવાનો પ્રયત્ન કર્યો. ત્યારે હનીફભાઈ આવ્યા હતા કે દિનેશ સિંધવને ટચ ના કરતા, અમે એની સાથે છીએ. તો આ ભેસાણને ઓળખું છું, આ વિસાવદરને ઓળખું છું. એટલે જે મિજાજ છે ને આ મતદારોનો અને વિસાવદરના આ સંસ્મરણો મેં એટલા તાજા કર્યા કે હું અહીંના 2003-4નો રિપોર્ટર, 2003માં ઈટીવીનો રિપોર્ટર, તમે આલ્ફા ગુજરાતીમાં હતા.
એટલે આની તાસીર આપણને ખબર છે અને એટલે હું કોન્ફિડન્સથી કહું છું કે ગોપાલ ઇટાલિયા ઐતિહાસિક લીડ સાથે જીતે છે અને આપણે 20,000નો એક અંદાજ મારી શકીએ.
મુખ્ય કારણ શું હોઈ શકે આમાં? કે લોકોનો મિજાજ કેમ બદલાઈ ગયો?
લોકોનો મિજાજ એટલા માટે બદલાયો કે તમને ખ્યાલ છે કે જ્યારે પણ વિસાવદરને એના મતદારોએ નિર્ણય લેવાની વાત આવી ત્યારે જ્ઞાતિવાદમાં નથી જતા આ લોકો, કારણ કે બધા જ પાટીદારો છે. કારણ કે અહીંયા જે નિર્ણાયક મતો છે એ પાટીદારોના છે. 1.5 લાખથી વધારે જે મતો છે એમાં 50% મતો પાટીદારના છે, પણ દરેક પાર્ટીના ઉમેદવારો પાટીદાર જ હોય છે. એટલે પછી જ્ઞાતિવાદનો કોઈ મુદ્દો જ રહેતો નથી. તો શું મામલો રહ્યો? તો પછી ઉમેદવાર કોણ છે ને એ હંમેશા પ્રજાએ જોયું છે, એને સિમ્બોલનો પણ બહુ ફરક નથી પડ્યો. આજ કેશુભાઈને એ જીતાડીને મુખ્યમંત્રી બનાવે છે અને એમના જ ભરતભાઈને હરાવવા માટે ક્રોસ વોટિંગ કરે છે. અને એ જ કનુ ભાલાળાને કેશુભાઈ એવું માનતા હતા કે મેં જ્યારે કનુ ભાલાળાની આંગળી પકડીને રાજકારણમાં લાવ્યો છું, તો જ્યારે મને નરેન્દ્ર મોદી સામે વાંધો છે ત્યારે વિસાવદર કદાચ મારી સાથે રહેશે, પણ એ કનુ ભાલાળાને જીતાડે છે. આ એ વિસાવદર છે. એટલે વિસાવદર હંમેશા હંમેશા છે ને બહુ સંકુચિત નથી રહ્યું. એને એવું પણ નથી કે કોઈને એકમાં પ્રેમમાં પડી ગયો. એને તો પોતાનો નેતા મળે ને એ એનો. આ ગોપાલભાઈ જો ભૂલ કરે ને ભવિષ્યમાં, આજ ગોપાલભાઈને ઘરે મોકલતા વિસાવદર વાર ના કરે. એટલે વિસાવદર એક સંકેત આપે છે કે અમને કેવો નેતા જોઈએ. અમને સિમ્બોલ બહુ જરૂરી નથી, અમારા માટે કામનો નેતા જોઈએ અને જીતનો નેતા જોઈએ. અને જીતનો નેતા હનીફભાઈ કોણ હોય? જે કામનો નેતા હોય. એટલે આ ગોપાલ ઇટાલિયાની ઐતિહાસિક જીત છે, કારણ કે ગુજરાતના જે રાજકીય સમીકરણો છે, રાજકીય ઇતિહાસમાં વિસાવદરનું પરિણામ હંમેશા ખૂબ ઐતિહાસિક રહ્યું છે. જે રીતે આપણે ભૂતકાળમાં ચર્ચા કરીએ એ પ્રમાણે કેશુભાઈને મુખ્યમંત્રી આજ વિસાવદર બનાવે છે. એટલે આ બધા સમીકરણો છે. ખાસ તો આ વખતે જે ઇકો સેન્સિટિવ ઝોનનો આખો મામલો હતો, ખેડૂતોને તમે જ્યારે સાથે લો છો ને ત્યાં તમે જીતી જાઓ. એટલે ખેડૂતોને એવું પણ હતું. બીજું, કિરીટ પટેલને હરાવવા છે ને એક બહુ મોટો સૂર હતો. એટલે પછી કિરીટભાઈની સામે કોઈ પણ આવે તો જીતાડવાના હતા. તો આમ આદમી પાર્ટીએ બહુ સરસ કામ એ કર્યું કે ગોપાલ ઇટાલિયાને આપ્યું. જો ભાજપે કિરીટ પટેલની જગ્યાએ કોઈ બીજાને ટિકિટ આપી હોત, જેને આપણે 108 તરીકે ઓળખીએ છીએ, ભાજપના કાર્યકર છે, એમને જો ટિકિટ આપી હોત તો ગોપાલભાઈ માટે ટફ હતું. અને ગોપાલભાઈને ત્યારે જ ખબર પડી ગઈ હતી જ્યારે કિરીટભાઈને ટિકિટ આપી, એટલે ગોપાલભાઈને ખ્યાલ આવી ગયો હું જીતો છું.
દિનેશભાઈ, આ પેરિસ જેવા રોડ બનાવી દેવાના, આ બધી એ પણ મેટર કરીને આ બધી જે કિરીટ પટેલ દ્વારા જે નિવેદનો કરવામાં આવ્યા અને જે લોકોએ એને કેવી રીતે લીધું?
હું એવું માનું છું કે આપણે મીડિયાવાળા ભલે એને આપણે બતાવીએ ને તો વધારે લોકો સુધી દેખાય, એટલે આપણે એવું માનીએ કે મુદ્દો હશે. રસ્તાનો હજુ મુદ્દો નથી, સમજો તમે.
કારણ કે લોકો ટેવાઈ ગયા છે કે એ 2 દિવસ હતું ખાલી રસ્તાવાળું. લોકોને ખ્યાલ છે, લોકો બહુ પ્રેક્ટિકલ થઈ ગયા છે. તમે કદાચ એક સમય રસ્તો ન બનાવી શકો તો ચિંતા ના કરો, તૂટેલા રસ્તામાં અમે જશું, પણ એ તૂટેલા ફૂટેલા રસ્તામાં અમે જ્યારે મામલતદારની કચેરીમાં જઈએ ને ત્યારે અમારા કામો થવા જોઈએ. રસ્તો ખરાબ હશે તો થોડા મોડા પહોંચીશું, પણ ત્યાં અમારે કોઈ અવરોધ ના જોઈએ રસ્તામાં. તો ગોપાલ ઇટાલિયાએ બહુ સરસ કામ એ કર્યું કે એમને એવી સાબિતી આપી કે હું આંદોલનકારી નેતા છું, હું જીતું કે હારું આ વિસાવદરને છોડવાનો નથી, હું હારી શકું, અહીંયાથી મને હરાવી શકે, મને હટાવી ના શકાય. એટલે એમને બહુ ક્લેરિટી આપી દીધી હતી ઓડિયન્સને કે હું હારું ને તો અહીંયા જ છું, એટલે તમારા માટે જ્યારે પણ મામલતદાર કચેરીમાં જઈને આંદોલન કરવું પડશે તો હું કરીશ. લોકો થાકે છે કચેરીમાં, સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સામે થાકી જાય છે, એટલે રસ્તો બહુ મારી દ્રષ્ટિએ મોટો બહુ મુદ્દો નહોતો.
છેલ્લો એક પ્રશ્ન આપનો મહત્વનો પૂછું કે ગોપાલભાઈ ચૂંટણીલક્ષી ભાષણ તો બધા કરતા હોય કે હું આ કાર્યાલય બનાવીશ ને આમ ને તેમ ને ઘણા બધા વચનો આપતા હોય છે.
જી,
હવે જે ગોપાલભાઈએ જે વચનો આપ્યા છે એની સામે કેવી ચેલેન્જો છે? કેમ કે વિસાવદરના લોકો એને ખૂબ મત આપ્યા સારી સરસાઈ, તો હવે ગોપાલભાઈ સામે કેવી ચેલેન્જ?
ગોપાલભાઈ માટે બહુ લાંબી ચેલેન્જ એટલા માટે નથી. ગોપાલ ઇટાલિયા પણ અલ્ટિમેટલી રાજકારણી છે, એમને ઘણી બધી ચૂંટણીઓ, એક તો સુરત હાર્યા હતા અને ચૂંટણીઓ ઘણી જોઈ છે, એટલે એમને એ પણ ખબર પડે છે કે જ્યારે ચૂંટણી હોય ત્યારે લોકોની માનસિકતા શું હોય, ચૂંટણી પૂરી થઈ જાય ત્યારે શું હોય.
તો આ હતા દિનેશ સિંધવ અને તેમણે જે વાત મહત્વની જે ઘણી બધી કરી છે કે ગોપાલ ઇટાલિયાની જીતની કારણો શું છે અને એમને કયા કયા મુદ્દાઓને લઈને તેઓ અત્યારે વિજય તેમનો થયો છે. આ જ પ્રકારના સમાચારો અને આ જ પ્રકારની જો સ્ટોરી જોવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.